એક એક બોલો ને તમે. કસ્ત્વા સત્યો મદાનમ મગ્ગું ઇષ્ટો મત્તમ દદસ દૃઢા દારુજે ભસુ અભિ પુનઃ સખના.
હિન્દુ ધર્મમાં જનોઈનું ઘણું જ ધાર્મિક મહત્વ રહ્યું છે. તે યજ્ઞોપવિત તરીકે પણ ઓળખાય છે. સનાતન પરંપરા મુજબ જનોઈના ત્રણ તાંતણા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક છે. ત્યારે આજે પવિત્ર રક્ષાબંધનના પાવન અવસરે ભરૂચના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે બ્રાહ્મણોએ પોતાની જનોઈ બદલી હતી. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈને રાખડી તો બાંધે જ છે, પણ આજના પાવન અવસરે ભૂદેવો પોતાની જનોઈ બદલે છે. પાવન સલીલામાં નર્મદાના તટે સંસ્કૃત પાઠશાળા ખાતે ઋષિકુમારો વેદ અને શાસ્ત્રોક્ત વિધિનો અભ્યાસ કરે છે. ત્યારે રક્ષાબંધનના દિવસે નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે ભૂદેવોએ એકત્ર થઈ જનોઈ બદલી હતી. મંત્રોચ્ચારના કારણે પાઠશાળા ખાતે ભક્તિસભર માહોલ જોવા મળ્યો હતો.
પવિત્ર એવા રક્ષાબંધનના દિવસે આ ભૂદેવો સુંદર મંત્રોચ્ચાર કરી અને સર્વવિધ મંગલ, સર્વજન હિતાય સર્વજન સુખાય એ પ્રસરે એવી દિવ્ય ભાવના આ તપોવન સંકુલના શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ગુરુજનો, ટ્રસ્ટીજનો અને ઋષિકુમારો બધાને સૌહાર્દપૂર્ણ ભાવના પાઠવી રહ્યા છે. જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ.
સપ્તર્ષિ પૂજન, હેમાદ્રી સંકલ્પ તેમજ દશવિધ સ્નાનનો પ્રયોગ સમાપ્ત કર્યો અને ત્યારબાદ આ જ આશા સાથે સંસ્કાર અને સંસ્કૃતિનો પર્વ જળવાઈ રહે તે માટે અમારા પ્રયત્નો રહ્યા છે અને આગામી વર્ષોમાં પણ આનાથી વધારે વિપ્રો જોડાય અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય તે અર્થે અમારી આશા સાથે જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ.